આજે આપણે બનાવવાના છે થેપલા. તો એના માટે પહેલાં તો આપણે રોટલીનો લોટ લઈ લીધો છે. પછી એની અંદર નાખીશું સૂકી મેથી, હે ને? આજે આપણે લીલી મેથી નથી તો આપણે કસૂરી મેથી નાખીશું. થોડા નાખીશું અજમા, થોડી નાખીશું હળદર, થોડું ધાણા જીરું, થોડું મરચુંનો પાવડર, થોડું નાખીશું મીઠું ટેસ્ટ પ્રમાણે, અને મોણ માટે તેલ નાખીશું. આ બધી વસ્તુ નાખી અને આપણે એકદમ સોફ્ટ ડો આવી રીતે મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખી અને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીશું. રીતે પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. જો આવી રીતે ડો બંધાઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડું તેલ નાખી અને રેસ્ટ આપીશું થોડી વાર માટે, હે ને? જો આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે. હવે આવી રીતે આપણે મસળી લઈશું. પહેલાં તો આવી રીતે લોટ લઈ લેવાનો છે અને આપણે એક લૂ કરી લઈશું રાઉન્ડ તૈયાર આવી રીતે, અને પછી એને કોરા લોટમાં થોડું ડીપ કરી અને આપણે વણી લઈશું, હે ને, આવી રીતે પ્રોપર. જો આપણું થેપલું વણાઈ ગયું છે અને હવે આપણે જો લોઢી પણ ગરમ થઈ ગઈ છે, એની અંદર નાખી દઈશું આવી રીતે. આવી રીતે આપણું થેપલું બંને બાજુ શેકી લેવાનું છે અને ઉપર આપણે ઓઇલ નાખી અને શેકવાનું છે બંને સાઈડ. આવી રીતે શેકી લેવાનું છે બંને સાઈડ. હવે આપણું થેપલું તૈયાર છે, જોઈ શકો છો, હે ને? સરસ એકદમ યમ્મી એવા થેપલા. આપણા યમ્મી થેપલા થઈ ગયા છે રેડી અને આપણે હવે એને સર્વ કરીશું થેપલા અને સાથે દહીં. દહીંની સાથે આપણે આવી રીતે સર્વ કરીશું.